નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મહત્વના સમાચાર. વાત કરીએ તો આજથી ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થશે અને 4 દિવસમાં 7 જિલ્લામાં ગુંદી વળશે રાહુલ ગાંધી. જી હા દોસ્તો, વાત કરીએ તો Lok sabha ની ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાતમાં ન્યાય યાત્રા ફરી લઈને આવી રહ્યા છે અને ગુજરાતમાં એક બાદ એક કોંગ્રેસના નેતાઓ પાર્ટી પણ છોડી રહ્યા છે. આ વચ્ચે આવતીકાલે 7 માર્ચથી રાહુલ ગાંધી એટલે કે આજથી 4 દિવસ ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા યોજવામાં આવશે અને 4 દિવસમાં ગુજરાતના 7 જિલ્લાઓમાં તેઓ 400 કિલોમીટરથી વધુ પ્રવાસ પણ કરશે અને બાદમાં આ યાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે અને આ યાત્રા 7 માર્ચ રાજસ્થાનના બાંસવાડાથી બપોરે 3 વાગે ગુજરાતના દાહોદ જિલ્લામાં ઝાલોદ ખાતે પ્રવેશ પણ કરશે અને અહીં 3:30 વાગે ઝાલોદ ખાતે રાહુલ ગાંધી જાહેર સભાને સંબોધન કરશે અને બાદમાં ન્યાય યાત્રા ઝાલોદથી નીકળીને લીંબડી ખાતે પહોંચશે. રાહુલ ગાંધી અને લીંબડી ખાતે રાત્રે રોકાણ પણ કરશે. યાત્રાના બીજા દિવસે એટલે કે રાહુલ ગાંધી 8 માર્ચે સવારે 8 વાગે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા પણ કરશે અને આ બાદ દાહોદથી સવારે 10 વાગે લીમખેડા પહોંચશે અને સ્થાનિક કાર્યકર અને નેતાઓ પણ યાત્રાનું સ્વાગત પણ કરશે. તો ખરેખર મિત્રો, આજથી ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા શરૂ કરવામાં આવશે અને 4 દિવસમાં 7 જિલ્લાની ગુંદી વળશે રાહુલ ગાંધી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે. વાત કરીએ તો કપાસના ભાવમાં 2000નો ભાવ વધશે. જાણો શું છે મિત્રો અહેવાલ અને આજના તમામે તમામ બજારના ભાવ જાણીએ. વાત કરીએ તો કપાસને બજારમાં તેજી જોવા મળી રહી છે, પરંતુ ખેડૂતોને 1900થી લઈને 2000 રૂપિયા ભાવ મળી રહ્યો નથી. આમ જોઈએ તો વૈશ્વિક બજારોમાં ફૂલ તેજી જોવા મળી રહી છે, પરંતુ કપાસના ભાવમાં વેપારીઓ ભાવ દબાવીને બેઠા છે, જેના કારણે કપાસનો ભાવ અત્યારે ઊંચામાં ઊંચો મિત્રો 1500થી લઈને 1700 રૂપિયા સુધી મળી રહ્યા છે. જો કોઈ એટલે કે જે કંઈ કાલે ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. અને મિત્રો, ગઈકાલે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1995 રૂપિયા રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો છે. અને રાજકોટમાં કપાસની ભાવ વાત કરીએ તો 1450થી લઈને 1600 રૂપિયા ભાવ રહ્યો છે. અને અમરેલીમાં કપાસના ભાવની વાત કરીએ તો 1050 રૂપિયાથી લઈને 1623 રૂપિયા ભાવ નોંધાયો છે. અને જસદણમાં મિત્રો કપાસના ભાવ 1400થી લઈને 1600 રૂપિયા ભાવ રહ્યો છે. અને બોટાદમાં કપાસની ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદમાં ભાવ 1302 રૂપિયાથી લઈને 1655 રૂપિયા ભાવ નોંધાયો છે. ગોંડલમાં મિત્રો કપાસના ભાવ 1101 રૂપિયાથી લઈને 1586 રૂપિયા ભાવ રહ્યો છે. અને મિત્રો કાલવાડામાં કપાસના ભાવ 1300થી લઈને 1570 રૂપિયા ભાવ રહ્યો છે. તો ખરેખર મિત્રો કપાસના ભાવમાં 2000 રૂપિયાનો ભાવ થશે એવું મિત્રો જાણવા મળી રહ્યું છે આવનારા સમય સુધી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાંથી હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે Lok sabha ચૂંટણી પૂર્વ કોંગ્રેસને ફરીવાર ઝટકો, આજે પડી વધુ 8 વિકેટો, એક બાદ એક રાજીનામાની મિત્રો ગુજરાતમાં હડકંપ મચી ગયો છે. વાત કરીએ તો Lok sabha ચૂંટણી કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ચૂંટણી પંચે ટૂંક જ સમયમાં મિત્રો તારીખો પણ જાહેર કરશે. એવામાં અત્યારે દરેક રાજકીય પક્ષો પણ ચૂંટણી મેદાનમાં ઝંપાવ્યું છે. જો કે ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. છેલ્લા થોડા દિવસોમાં હિલચાલ ઉપર એક નજર કરીએ તો એવું લાગી રહ્યું છે કે Lok sabha ચૂંટણી પહેલા ગુજરાતમાંથી કોંગ્રેસમાં મિત્રો ધીરે ધીરે ખાલી થઈ રહ્યું છે. અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના આગમન ટાણે જ કોંગ્રેસના અનેક નેતાઓ પાર્ટી પણ છોડી રહ્યા છે, તો ઘણા નેતાઓ કેસરીઓ પણ ધારણ કરી રહ્યા છે. જો આજની વાત કરીએ તો મોરબી જિલ્લાના વધુ 8 કોંગ્રેસ આગેવાનો રાજીનામું પણ આપી દીધું છે અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ, માળિયા તાલુકા ઉપપ્રમુખ રાજીનામું પણ આપ્યું છે. માળિયા કારોબારી સભ્ય સહિતના આગેવાનોએ કોંગ્રેસ છોડી દીધું છે. Lok sabha પહેલા એટલે કે Lok sabha ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતાઓ પક્ષ છોડી રહ્યા છે અને આ પહેલા સોમવારે માત્ર 8 કલાકના ગાળામાં કોંગ્રેસના અંબરીશ ડેર બાદ અર્જુન મોઢવાડિયાએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. સાથે જ એવા સમાચાર મળી રહ્યા છે કે રાજુલાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર અને પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ભાજપમાં જોડાશે અને આજે ગાંધીનગર સ્થિત ભાજપ કાર્યાલય કલમમાં ખાતે ભારતીય મેળામાં આ બંને નેતાઓ સાથે તેમના સમર્થકો પણ કેસરીઓ ધારણ કરશે તેવું મિત્રો લાગી રહ્યું છે. તો ખરેખર મિત્રો Lok sabha ચૂંટણી પહેલા કોંગ્રેસની 8 વિકેટો પડી ગઈ છે અને એક બાદ એક રાજીનામું પણ આપી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોનું આ દુઃખ નહીં જોઈ શકાય, કારણ કે મિત્રો, શક્કરટેટીના પાકમાં સાથે વળી ગયો છે, એટલે કે મિત્રો, સોથ વળી ગયો છે અને સાથે સાથે બટાકાના ઢગલાની જુઓ કેવી દશા ફેરવાઈ ગઈ છે. વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા, ધાનેરા, થરાદ સહિતના વિસ્તારોમાં મિત્રો, ગાજવીજ સાથે ભારે પવન સાથે ખાબકેલા 1 ઇંચ વરસાદે ખેડૂતોના મિત્રો તૈયાર પાકોને સોથ વાળી દીધો છે અને ખેડૂતોના બટાકાના પાક તૈયાર થઈ ગયા હતા, પરંતુ ખેતરમાં બટાકાના ઢગલા કરીને રાખ્યા હતા, પરંતુ કમોસમી વરસાદના વેરી બનીને ત્રાટક્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના બટાકાના પાકને 20થી 30% જેટલું નુકસાન થયું ગયું છે અને ખેડૂતોના બટાકાના કોઈ લેવા તૈયાર નથી, જેથી મોંઘા ભાવના બિયારણ લાવી કરેલા બટાકાનું વાવેતર માથે પડ્યું છે. એટલું જ નહીં, પરંતુ ખેડૂતોના શક્કરટેટીના પાકને પણ મોટું નુકસાન થયું છે, જેના કારણે ધરતીપુત્રની મિત્રો ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. અને ખેડૂતોની કમોસમી વરસાદના થયેલા નુકસાનને લઈ સરકાર પણ એક્શનમાં આવી ગઈ છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકમાં મળી હતી, જેમાં માવઠાની થયેલા નુકસાનની પણ ચર્ચા કરવામાં આવી હતી અને માવઠાથી રાજ્યમાં 4 જિલ્લામાં નુકસાન થઈ હોવાની પ્રાથમિકતા વિગતો કેબિનેટમાં મિત્રો રજૂ કરવામાં આવી હતી, જેથી 4 જિલ્લામાં વિસ્તૃત સર્વે કરાવવા નિર્દેશ પણ કરવામાં આવ્યો છે, જેના આધારે ભવિષ્યમાં સહાય અંગે નિર્ણય પણ કરવામાં આવશે. જો કે ખેડૂતોમાં મિત્રો માંગ છે કે વહેલી તકે સર્વે કરીને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે. ત્યારે હવે ક્યારે સર્વે પૂર્ણ થશે અને ક્યારે ખેડૂતોને મિત્રો સહાય ચૂકવવામાં આવશે તે મિત્રો હવે જોવાનું બાકી રહી ગયું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો માવઠાનો માર, સાબરકાંઠામાં જીરું વરિયાળીનો ખેડૂતોને આવ્યો છે ફરીવાર રોવાનો વારો. વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવી લીધો છે. મિત્રો લણણીની સિઝનની વખતે જ કમોસમી વરસાદ થતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો પરંતુ એટલે કે પૂરતું વળતર નહીં મળી શકે તો તેમને હિંમતનગર તાલુકાના તલખડ ગામના ઘઉંની લણણી કરવાની સિઝન આવે તે વખતે જ કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાતા ઘઉંને પણ ઘણું નુકસાન થયું છે.
જેથી હવે ઘઉં પણ ડાઘી પણ જશે અને એના કારણે ખેડૂતોને માર્કેટમાં જે ભાવ 700થી લઈને 800 મળવાનો હતો તે ઘટીને મિત્રો 200થી 300 રૂપિયા થઈ શકે છે અને આ ઉપરાંત ઉત્પાદન પણ ઓછું થઈ જશે. તો ઘઉં, વરિયાળી સહિતના પાકને દાણો પણ પાતળો થઈ જશે, જેના કારણે ખેડૂતોને યોગ્ય વળતર પણ નહીં મળે. અને માત્ર ઘઉં જ નહીં, અને ભારે પવન સાથે વરસાદના કારણે વરિયાળાના પાકને સૌથી વધુ નુકસાન થયું છે અને વરિયાળાના પાક છોડ બટકાઈ ગયો છે, તેના કારણે ઉત્પાદનમાં 25% જેટલું ઓછું થયું છે. તો જીરું તો સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું છે. તો સાથે ચણા અને શાકભાજીના પાકોને પણ નુકસાન થયું છે. આમ તો ગત વર્ષ પણ આ જ સિઝનમાં આવી જ પરિસ્થિતિ ઊભી થઈ હતી, જ્યારે ખેડૂતોને વળતર માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ પાક વીમો પણ ખેડૂતોને નસીબમાં નતો. જી હા દોસ્તો, તો ફરીવાર માવઠું પડ્યું છે અને સાબરકાંઠામાં જીરું વરિયાળી ખેડૂતોમાં ફરીવાર રોવાનો વારો આવ્યો છે. તો મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. તમે મિત્રો આ સમાચાર ક્યાંથી જુઓ છો કમેન્ટ બોક્સમાં લખવાનું પણ ભૂલતા નહીં અને આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય જવાન, જય કિસાન.